બિરાજે છે. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરની બાજુમાં તળાજા, ત્યાં જ મહેતાજીનો જન્મ થયો. આ નરસિંહ મહેતાની કર્મભૂમિ. આખા મંદિરનું સંચાલન
મિત્રો, તમારું નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હવે આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ. હવે તમને હું નરસિંહ મહેતાના ચોરાના દર્શન કરાવું. એનો
આ જગ્યા ઉપર મહેતાજીએ કર્મ કર્યા, ભક્તિ કરી, બધું આ જગ્યામાં. 550 વર્ષ પહેલાં આ જ જગ્યામાં એમનું નિવાસસ્થાન હતું, મુખ્ય ઘર છે. સમય પ્રમાણે બધું બાંધકામ નવું થયું, નવું મંદિર આખું નિર્માણ થયું, પણ મૂળ ભૂમિ જે કહેવાય મહેતાજીની, આ જગ્યા ઉપર મહેતાજીએ કર્મ કર્યા, ભક્તિ કરી. વચ્ચે મોટું સ્વરૂપ છે દ્વારકાધીશનું, દામોદર રાયનું. નરસિંહ મહેતાના જીવનના જો આપણે આરાધ્ય દેવ કહી શકીએ.
આ છે નરસિંહ મહેતાનો ચોરો જુનાગઢ.
આ નરસિંહ મહેતાનો ચોરો છે. અહીંયા ભગવાન 152 કામ કર્યા એની આખી જીવન ચરિત્ર અહીંયા આખી દોરેલી છે અને આખું મ્યુઝિયમ ટાઈપ બનાવેલું છે. અહીંયા તમે એકો એક તમને અહીંયા નરસિંહ મહેતાના જે કામ કર્યા એ તમને બધી અહીંયા તમને જોવા મળશે. અને અહીંયા હુંડી છે, એ હુંડી પણ તમને અહીંયા જોવા મળશે. હજી એમનામ જ છે, જે એની હુંડી ઉપર લખતા એ ટેબલ પણ અહીંયા છે. અને નરસિંહ મહેતાના જેટલા કામ કર્યા ભગવાને, જેટલા અવતાર લીધા એની બધી જીવન ચરિત્ર અહીંયા લીધેલી છે. અને પડખે મોટું ભવ્યથી ભવ્ય બહુ મોટું મ્યુઝિયમ બનાવે છે આખું નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર માટેનું. એનું પણ અત્યારે કામ શરૂ જ છે અને લગભગ થોડાક સમયની અંદર શરૂ થઈ જશે. આ નરસિંહ મહેતાની હુંડી છે જે લખી હતી બેન્ચ હજી એમનામ છે.
જોશો એ જગ્યા ઉપર બેસી મહેતાજીએ હુંડી લખેલી અને ભગવાન કૃષ્ણ પોતે શામળશા શેઠ બન્યા અને જુનાગઢથી દ્વારકા હુંડી સ્વીકારવા ગયા. એ આ શામળશા શેઠનું સ્વરૂપ.
અહીંયા નરસિંહ મહેતાનું આખું જીવન ચરિત્ર છે એનું બધું તમને અહીંયા ફોટા છે અને બધી નાની નાની તસવીર બધી લગાડી છે. એમાં તમને બધું આખો નરસિંહ મહેતાનો જે ઇતિહાસ છે એ પણ તમને અહીંયા દેખાડશે. તો અવશ્ય એકવાર જરૂરી આવો તમે અને નરસિંહ મહેતાના ચોરાના દર્શન કરો.
ભાવનગરની બાજુમાં ગોપનાથ મહાદેવ છે. એ ગોપનાથ મહાદેવ જે તે સમયે અપૂજ હતું. મહેતાજીએ 7 દિવસ સુધી એમની ઉપાસના કરી. સાતમે દિવસે શિવજી પ્રસન્ન થયા.
ભાવનગરની બાજુમાં તળાજા, ત્યાં જ મહેતાજીનો જન્મ થયો. આ નરસિંહ મહેતાની કર્મભૂમિ. આખા મંદિરનું જીવન ચરિત્ર પ્રદર્શન બનવા જઈ રહ્યું છે. આખું નાગર લોકોનું આખું બહુ મોટો મુખ્ય મંદિર નરસિંહ મહેતા આવ્યું. પછી મહેતાજીએ ઘર ત્યાગ કર્યો. હાલ
અહીંયા તમે ગમે એ ચોપડી માગો, નરસિંહ મહેતાની કડતાલ માગો, અહીંયા તમને બધી વસ્તુ મળી જાય છે. એકવાર અવશ્ય મુલાકાત લ્યો અને આવો.
બહુ મોટો પ્લાન છે. એ સમય પ્રમાણે આખું હજી ત્યાં કામ ચાલુ છે અને મંદિરનું નિર્માણ થઈ ગયું છે અને આ મંદિર છે મુખ્ય મંદિર નરસિંહ મહેતા.
મહેતાજીએ ઘર ત્યાગ કર્યો. હાલ ભાવનગરની બાજુમાં ગોપનાથ મહાદેવ છે. એ ગોપનાથ મહાદેવ જે તે સમયે અપૂજ હતું. મહેતાજીએ 7 દિવસ સુધી એમની ઉપાસના કરી. સાતમે દિવસે શિવજી પ્રસન્ન થયા અને શિવજી મારફત ભગવાન.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.